એ તો આડા દાડા.
મિત્રો, કેમ છો? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર, એટલે કે Ajit Thakor Vlog ચેનલની અંદર. મિત્રો, આજે એક નવા વિડીયો સાથે, એટલે કે flower show riverfront Ahmedabad ખાતે આપણે આવી ગયા છીએ. અને હા, આજે તમને રિવરફ્રન્ટ ફ્લાવર શોનો આખો વિડીયો આપણી ચેનલની અંદર આપણે બતાવવાના છીએ. તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું ટિકિટ છે, શું ભાવ છે અને કેટલો સમય છે, દરેકની માહિતી તમને આપતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોનને પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી પણ તમને મળતી રહે. તો મારી સાથે વિડીયોમાં પૂરેપૂરો જોજો અને જોડાયેલા રહેજો, જેથી તમને દરેક જાણકારી મળતી રહે અને ક્યાં સુધી ચાલુ રહેવાનો છે એની પણ માહિતી તમને આપીશું. તો આવો મારી સાથે જોતા રહીએ આજનો નવો વ્લોગ. જય માતા.
નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે રિવરફ્રન્ટ ફ્લાવર શોમાં શું ટિકિટ છે, કેવી રીતે જવાય, ક્યાંથી ટિકિટ લેવાય, ટિકિટનો શું ભાવ છે, ત્યાં શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, શું શું જોવાલાયક છે, તેની દરેકે દરેક માહિતી અમે તમને આપતા રહીશું. તો દરેક માહિતી માટે આ વિડીયો પૂરેપૂરું જોવાનું ભૂલતા નહીં અને ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા આવનાર અવનવા વિડીયોના નોટિફિકેશન પણ તમને મળતા રહે. અને ચેનલને વધુમાં વધુ શેર કરજો, વિડીયોને ગમે તો વિડીયોમાં કોમેન્ટ કરજો અને વિડીયોને પણ વધુમાં વધુ તમારા વોટ્સઅપના ગ્રુપમાં વધુમાં વધુ શેર કરજો અને અમને ખૂબ જ સપોર્ટ કરજો. દરેક વિડીયોની અંદર દરેક માહિતી સાથે તમને અવનવા વિડીયો જોવા મળશે. તો આજના આ વિડીયોની પણ માહિતી આપણે આપવાના છીએ, તો જોડાયેલા રહો મારી સાથે વિડીયોમાં. તો મિત્રો, ફ્લાવર શો પાર્કની વાત કરીએ તો ફ્લાવર શો પાર્ક એ 30 ડિસેમ્બર 2023થી લઈ અને 15 જાન્યુઆરી 2024 સુધી ચાલવાનો છે. તેનો સમય છે સવારના 9 વાગ્યાથી રાત્રિના 9 વાગ્યા સુધી તે ચાલુ રહે છે અને તમે કોઈપણ સમયે 15 તારીખ સુધી તે પહેલાં તમે ગમે ત્યારે મુલાકાત લઈ શકો છો. સવારે 9 વાગ્યાથી રાત્રિના 9 વાગ્યા સુધી આ પાર્કની ફ્રી એન્ટ્રી અને ચાલુ રહેતો હોય છે. અને હા, તેમાં આગળ આપણે ટિકિટની વાત કરીએ તો ટિકિટ એ તમારે એલિસ બ્રિજ છે તેના છેડે જે તેની નીચે છેડા ઉપર ત્યાં અટલ બ્રિજના સ્ટાફ માણસો દ્વારા તંબુ બાંધવામાં આવેલા હોય છે અને ત્યાં તમને ટિકિટ મળતી હોય છે. ત્યાં તમે જાઓ છો તો પર પર્સન એટલે કે વ્યક્તિ દીઠ 50 રૂપિયા ટિકિટ રાખવામાં આવેલી છે. ત્યાંથી તમે ગયા હોય એટલા માણસોની ટિકિટ લઈ લેવાની છે. તમે એકલા છો તો તમારે એક ટિકિટ લેવાની છે. ત્યાંથી તમે જે અટલ બ્રિજની બાજુએ આવો છો અને જે પ્રથમ ગેટ છે એલિસ બ્રિજથી અટલ બ્રિજ આવવા માટે, ત્યાં જે પ્રથમ ગેટ છે ત્યાંથી તમારે એન્ટ્રી લેવાની હોય છે. તે 50વાળી ટિકિટ લઈ અને તમે આવશો એટલે ત્યાંનો બોડીગાર્ડ સ્ટાફ તમને એન્ટ્રી આપતો હોય છે. અને આ ફ્લાવર શો પાર્કની અંદર તમે એન્ટર થાવ છો ત્યારે તમને વિવિધ પ્રકારના ફૂલ છોડ તે જોવા મળતા હોય છે. દરેક ફૂલ છોડ અને દરેક જે ફૂલ હોય છે તે એકદમ અસલી જ હોય છે. કોઈપણ જાતના ડેકોરેશન માટે કોઈપણ જાતના કૃત્રિમ ફ્લાવરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. તો ફ્લાવર શોમાં વાત કરીએ તો પ્રથમ વખત 15 લાખથી વધારે ફૂલ છોડના રોપા જોવા મળશે અને 400 મીટર લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર પણ બનાવવામાં આવ્યું છે, જેમાં વાઇબ્રન્ટ ગુજરાત, સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ, નવું સંસદ ભવન, કાર્ટૂન કેરેક્ટર, મોઢેરા સૂર્ય મંદિર, સાત ઘોડા, ચંદ્રયાન, મહિલા સશક્તિકરણ, ઓલિમ્પિક જેવી વિવિધ થીમ પર તેના સ્ટેચ્યુઓ બનાવવામાં આવેલા છે, જે બાળકોને અને તમારે સમજવા લાયકમાં જે ચંદ્રયાન છે, જે સાત ઘોડા, મોઢેરા સૂર્ય મંદિર ફૂલોથી જે શણગારવામાં આવ્યું છે અને જે તેની થીમ બનાવવામાં આવી છે તે સુંદરથી અતિ સુંદર છે. તેને તમારે જોવાની છે, માણવાની છે અને બસ ખાલી મોજ કરવાની છે. તો તમને એન્ટ્રી મળ્યા પછી તમારે બધું જોવાનું જ હોય છે, તો તમે જોઈ શકો છો. મિત્રો, વાત કરીએ તો સોમવારથી શુક્રવાર છે તેની ટિકિટ 50 રૂપિયા હોય છે અને શનિ રવિ જો તમે જાઓ છો તો તમને પર પર્સન એટલે કે વ્યક્તિ દીઠ તમારે 75 રૂપિયા એટલે કે 75 રૂપિયા ચૂકવવાના હોય છે, જે શનિ રવિ માટે અલગ ટિકિટ છે. અને હા, જો તમે અટલ બ્રિજની ઉપર જો ફરવા માગતા હોય તો તેની ટિકિટ પણ તમને તેની સાથે મળી જાય છે. અને જો તમને એવું લાગે કે જવું છે, નથી જવું, તો તમને એ ટિકિટ અંદર તમે અલગ પણ લઈ શકો છો.
અને હા, ત્યાં ગયા પછી તમને ઈચ્છા થાય છે કે જવું છે તો ત્યાંથી પણ તેની ટિકિટ મળતી રહેતી હોય છે, તો તમે વિચારીને ટિકિટ લઈ શકો છો. ટિકિટ લીધા બાદ એન્ટ્રી મળી જાય એટલે તમારે સીધું અંદર આવી જવાનું છે. અને ખાસ કરીને વાત કરીએ તો ખૂબ ભારે ભીડ હોવાના કારણે તમારે બાળકોને વધારે સાચવવાના છે અને બાળકોને એકદમ સાચવીને રાખવાના છે. કોઈ પણ જાતની અનહાનિ ના થાય અને અસગવડ ના ઊભી થાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બાળકો જો તમારી સાથે છે તો તમારે ખૂબ જ સાચવવા પડશે. કોઈ એવું લાગે તો ત્યાંના સ્ટાફને પણ તમે જણાવી શકો છો. કોઈ વાત એવી લાગે છે તો ત્યાંનો સ્ટાફ ત્યાં ઊભો જ હોય છે. કોઈ પણ મૂંઝવણમાં તમે તેમને જણાવી શકો છો. બીજી વાત કરીએ તો પાણીની સાથે, એટલે કે પાણીની અહીં ખૂબ સગવડ છે. પાણી તમે નથી લઈ ગયા તો પણ કોઈ ચિંતા કરવાની વાત નથી. સંડાસ બાથરૂમ ટોયલેટની પણ તમને ફૂલ સુવિધા મળી રહે છે. જ્યાં નાસ્તાના સ્ટોલ પણ હોય છે અને જ્યાં જે ફળ ફૂલને લગતી જે સામગ્રી છે, જેમ કે કુંડા છે, પક્ષીઓ માટેના ચણના જે માળા બાંધવામાં આવે છે તેના પણ સ્ટોલ હોય છે. તમે ત્યાંથી ખરીદી કરી શકો છો. કોઈ પણ તમે ફૂલ છોડના પ્લાન્ટ તમે લેવા માગો છો અને તમારા ઘરે ઉછેરવા માગો છો તો ત્યાંથી પ્લાન્ટ પણ મળી રહેતા હોય છે. અને આ પાર્કમાંથી અટલ બ્રિજની પેલી બાજુ પણ પાર્ક છે, જ્યાં અલગ અલગ થીમો ઊભી કરવામાં આવેલી છે. સરદાર પટેલની Vibrant Gujarat, my city my proud અને અવનવા ગેટ સાથે, એન્ટ્રી સાથે મહિલા સશક્તિકરણના નિયમોને આધારિત ફ્લાવર શો પાર્કની જે થીમ ઉપર એક આધારિત બનાવવામાં આવેલું છે અને ઘણું સમજવા લાયક આ ફ્લાવર શો પાર્ક છે. તેની મજા તમે માણી શકો છો. અત્યંત મજા આવે તેવું છે. અને અટલ બ્રિજ પણ તેની સાથે સાથે તમે સાબરમતી રિવરફ્રન્ટ પણ ફરી શકો છો અને મોજ માણી શકો છો. અત્યંત એક નવા જ અંદાજ સાથે આ ફ્લાવર શોની શરૂઆત કરેલી છે અને ખૂબ મજા આવે તેવું છે. તમને બંને સાઈડ અટલ બ્રિજના બંને પાર્કમાં જો તમારે ગુજરાતી સાદો નાસ્તો કરવો છે તો તે પણ મળી રહે છે. તમને કોઈ ચાઇનીઝ ખાવાની ઈચ્છા છે તો તે પણ મળી રહે છે. અને પાણીની ખૂબ સરસ થોડા થોડા અંતરે વ્યવસ્થા કરેલી છે. ગ્લાસ પણ ત્યાં મૂકવામાં આવેલા છે, તો તમે તેની પણ મજા માણી શકો છો. પાણીની બોટલ તમારે લેવાની જરૂર નથી, પાણીની ત્યાં ફૂલ સુવિધા આપેલી છે અને ખાલી મજા કરવાની છે તમારે.
વાત કરીએ કે ભીડમાં તમારે કોઈ બાળક કે કોઈ માણસ જો છૂટું પડી જાય છે તો તમારે કંઈ ગભરાવાની જરૂર નથી. ત્યાં રિવરફ્રન્ટના કાર્યાલયના માણસો પણ ત્યાં હાજર હોય છે અને તમે કાર્યાલયનો પણ સીધો સંપર્ક કરી શકો છો કે જ્યાં રિવરફ્રન્ટની બંને બાજુએ બંને પાર્કની અંદર ત્યાં રેડિયોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને દરેક જગ્યાએ રેડિયો લગાવેલા છે. તે રેડિયોમાં તમારા વ્યક્તિનું નામ બોલે છે અને તે વ્યક્તિ ત્યાં હાજર થઈ જાય એવી પણ ત્યાં સહી સલામત રાખવા માટેની ફરજ બજાવેલી છે. તો રિવરફ્રન્ટ કાર્યાલયે જે ફ્લાવર શોની શરૂઆત કરી છે તે અત્યંત મજા આવે અને સહી સલામતવાળી જગ્યા ત્યાં મળી રહેતી હોય છે. ત્યાંના માણસો સતત તમારા માટે હાજર હોય છે, તો તમે મજા માણી શકો છો. અને હા, આ વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ફરીવાર કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને પૂરેપૂરું જોજો, જેથી દરેક જાણકારી તમને મળી રહે.
પુરાણ ગુજરાત.
તો મિત્રો, આ છે અટલ બ્રિજની બીજી બાજુ અને ત્યાં આપણે અંદર અંદર પ્રવેશી ચૂક્યા છીએ અને ત્યાં આ બાજુએ સ્ટોલ છે. તો આપણે પહેલાં સ્ટોલ બાજુ જઈશું અને જોઈએ કે સ્ટોલમાં શું છે. તો અહીં મેડિકલ ટીમ છે. મેડિકલ ટીમ તમને કોઈ પણ સારવાર આપી શકે છે, તમે બીમાર જેવું કંઈ લાગે છે તો. આપણે જઈશું હવે સ્ટોલ બાજુ. સ્ટોલમાં શું શું છે એ જોઈશું. સ્ટોલની સામેની બાજુએ કંઈક કુંડા જેવું વેચાય છે, તો ત્યાં આપણે જઈશું. તો શું છે તે પણ જોવાના છીએ. અહીં કંઈક રસોઈ માટેની એવી વસ્તુઓ વપરાય છે, કંઈક કુંડા પણ છે અને એમ કરીને કંઈક હતું સ્ટોલમાં. આ બાજુ જે અલગ અલગ મસાલા ને એવું કંઈક વેચાય છે. આ શું છે, કંઈક છે ખબર નહીં. અને આગળ ઘણા બધા ચારે બાજુએ સ્ટોલ હતા. આ બાજુ પથ્થરની જે વસ્તુઓ છે, આ અલગ અલગ મુખવાસ ને એવું બધું છે.
કંઈ આમળાનું ને કંઈ હિંગનું ને, જે તમને ગેસ ના થાય, કંઈ દુખાવા ના થાય એના માટે છે. સામેની બાજુએ પણ છે, પ્લાન્ટ છે. આ ડુંગળીના અને આદુના ને એવા બધા મૂળિયા છે અલગ અલગ. એ મૂળિયાનો જે તમે આયુર્વેદિક દવા બનતી હોય તેનો ઉપયોગ કરવામાં આવે છે તેનો. અને આ બહેનો કંઈક જોઈ રહી છે, જે ઘરની અંદર જ્યારે તમે પહોંચાતા ના હોય ને, આપણે જૂનું સાવરણાનું જે બનાવીએ છીએ ત્યાં બાવા પાડવા માટેનું હતું, તે આ બહેનો જોઈ રહી હતી. તેનો 250 રૂપિયા ચાર્જ હતો, 250 રૂપિયા. તે ખરીદી શકો છો તમે ત્યાંથી. અને સામે સોડાની સ્ટોલ હતી. આ બાજુ પ્લાન્ટ વેચાઈ રહ્યા છે, જે મોટા મોટા કુંડાની અંદર મોટા મોટા પ્લાન્ટ તમને જોઈ શકો છો. આ હતી ચકલી. અને આગળ આપણે જઈએ તો હવે ફ્લાવર શો પાર્કની શરૂઆત કરીએ, જેમાં તમને પહેલી થીમ એટલે કે સાત ગોળાની થીમ તમને જોવા મળવાની છે. તે અને મોગરા, એકદમ પ્યોર મોગરાના ફૂલોથી બનાવેલા છે રંગબેરંગી તે સાત ગોળા, તેને આપણે જોઈશું અને તેની મજા માણીશું. તો આપણે જઈએ સાત ગોળા બાજુ. તો સામે તમે જોઈ શકો છો કે સાત ગોળા છે અને આ સાત ગોળા એ એક કંઈક છે, ખબર નથી શું છે, પણ છે ખરા. તે ફૂલથી બનાવેલા છે અને ડેકોરેટ કરેલા છે, પીળા કલરનો, વ્હાઈટ કલરનો, અલગ અલગ. અને તેની આજુબાજુ પણ ફૂલો બિછાવેલા છે. મિત્રો, એ ભીડના કારણે ઘોંઘાટ પણ વધારે છે. અને જે આ રેડિયો લગાવેલા છે જે સૂચન સલાહ માટે, અને તે રેડિયોમાં ગીતો પણ વાગી રહ્યા છે, પણ મારા વિડીયોની અંદર કોપીરાઇટ ક્લેમ આવે એટલા માટે મેં તેનો અવાજ બંધ કર્યો છે અને આ અવાજ હું રેકોર્ડિંગ કરી રહ્યો છું. ત્યાંથી આપણે આગળ જઈએ તો પેલી બાજુ અલગ અલગ પ્રકારના છોડ છે જે દવામાં વપરાય છે. તે દરેક જગ્યાએથી અલગ અલગ, આફ્રિકાના છે, એ રીતના અલગ અલગ લાવેલા છે અને તેનું અહીંયા બિયારણ મૂકેલું છે. નાના નાના ફૂલ છોડ પણ બીજા દેશમાં જે થાય છે તેની હવા પ્રમાણે, તેના વાતાવરણ પ્રમાણે, તો તે પણ અહીંયા મૂકેલા છે. આ ચાર પાંચ છે, એમાં એક ખીલ્યું છે અને એક ખીલ્યું નથી. તો આવા અલગ અલગ ફૂલ છોડ મૂકેલા છે, તમે જોઈ શકો છો. અને એની પણ તે અલગ અલગ કંઈ કાંટાવાળા છે અને કોઈકને ફૂલ છે તો કોઈને કાંટા છે, કોઈ કુંવરપાઠા જેવું છે, તેમ અલગ અલગ ફૂલ સેટ છે. અને જે તમે સામેની જે ચાદર જોઈ રહ્યા છો તે જે આખા ગ્રાઉન્ડની અંદર જે અલગ અલગ થીમો છે તેની આજુબાજુ છે અને તે ધરો પ્રમાણે એકદમ તેને ડાયરેક્ટ સીટ લગાવવામાં આવેલી હોય છે. અને તે રાત્રે જ્યારે તેના ફોક્સ જેની લાઇટિંગ ચાલુ કરવામાં આવે ત્યારે તે દિવાલ પણ આ ચિત્રોની સાથે સાથે, આ થીમોની સાથે સાથે ઝળહળી ઉઠતી હોય છે. અને થોડું થોડું અંધારું થઈ ગયું છે અને લાઇટો પણ ચાલુ થઈ ગઈ છે અને તેની શરૂઆત થઈ ગઈ છે. તમે આ બાજુ જોઈ શકો છો તો મોટા મોટા છોડ બનાવેલા છે, તે પણ એકદમ ફૂલોથી જેમ જાળીવાળા જે ઝાડ હોય છે તે બનાવેલા છે, તે પણ તમે જોઈ શકો છો. મિત્રો, આખા ફ્લાવર શો પાર્કમાં મજાની વાત તો એ હતી કે તમે જે આ ઝાડ જોઈ શકો છો ને તેની ડિઝાઇન એકદમ મજબૂત અને અલગ અલગ શેપવાળી ડિઝાઇન છે. તમે એની ડિઝાઇન જોઈ શકો ને તો એકદમ અલગની જ વાત છે. અને આ શું છે, ભમરો, એ તો ખબર નહીં શું હતું, પણ જે આ ઝાડ છે ને નાના નાના, તેની ડિઝાઇન જ એકદમ બહુ જોરદાર એમ જોયા જેવી બનાવેલી હતી. અને ત્યાંથી આગળ આપણે આ શું છે, સાત જે તમે પ્લાન્ટ છે તેને જોઈ શકો છો કે કઈ રીતના તેનો ઉછેર કરવામાં આવે છે. અને આ નીચે જે પ્લાન્ટ છે ને એની ડિઝાઇન આપણે જાણે કૃત્રિમ રીતે બનાવવામાં આવી હોય ને તે રીતના અહીં ખીલેલા ઝાડની બનાવવામાં આવી છે. તેના થડમાંથી આ ડિઝાઇન બનાવવામાં આવેલી છે. અને આ સાત જે ટોપો ઊભી કરી છે તે પણ એક ટોપની જેમ જોરદાર રીતે બનાવવામાં આવી છે. જે આ ઇલેક્ટ્રિક ઘોડો છે તેની સામે તમે જુઓ તો મહેંદીના રીતની બનાવવામાં આવેલી છે. આ વિક્રમ લેન્ડર ચંદ્રયાન જે આપણે હમણાં હમણાં છોડ્યું હતું અને તેની પણ એક થીમ બનાવવામાં આવેલી છે. તેની સાથે વિક્રમ લેન્ડર છે જે ત્યાં આપણે ચંદ્ર ઉપર ઉતાર્યું હતું અને આ તેનું સ્પેસ શટલ છે. આ બાજુ પણ કંઈક થીમ છે અને તેની આજુબાજુ પણ એકદમ ધમાકેદાર ફૂલની ગોઠવણી કરવામાં આવેલી છે. તે પણ આપણે આનાથી આગળ જઈશું તો પણ અલગ અલગ થીમો છે. આ બાજુ જે તરબૂચ, નારંગી, એપલની પણ અલગ અલગ થીમો બનાવવામાં આવેલી છે. તે થીમો પણ તમે જોઈ શકો છો કે એકદમ જોરદાર રીતે બનાવે, જે બાસ્કેટમાં ભરેલા છે તે.
જો તમે ફોટાના શોખીન છો અને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવાના શોખીન છો તો તમે અહીંયા આવવું જ જોઈએ. અને સામેની બાજુ આપણે વાત કરીએ તો અહીંયા આપણને સૂર્ય મંદિર દેખાવા લાગ્યું છે. જે સૂર્ય મંદિર આનું જે મુખ્ય થીમ કહેવાય, તો સૂર્ય મંદિરને આપણે આગળથી જોઈશું તો સૂર્ય મંદિર તમે જોઈ શકો છો કે કેવું દેખાઈ રહ્યું છે, એકદમ સરસ મજાનું. જેમ અસલી સૂર્ય મંદિર જે મોટેરાની અંદર છે તેના જેવું જ અહીંયા ફૂલો અને આ વેલની શણગારથી પણ બનાવવામાં આવેલું છે, તે તમે જોઈ શકો છો. તેનો આગળથી આપણે વ્યૂ જોઈશું તો કેટલું સરસ લાગી રહ્યું છે. તો તમે જોઈ શકો છો સૂર્ય મંદિરનો વ્યૂ. આ બાજુ સામેની બાજુ જે બાળકોને મનોરંજન પૂરું પાડે એવા કાર્ટૂન છે, તમે જોઈ શકો છો કે જે કહેવાય મિકી માઉસ, અને આ બાજુ ઉંદરની પ્રતિમા પણ છે. તેની આજુબાજુ ફરતે પણ ફૂલ લગાવેલા છે. તેને પણ આપણે સામેની બાજુ જઈ અને જોઈશું તો તમે જોઈ શકો છો મિકી માઉસ અને તેમ અલગ અલગ ત્રણ કાર્ટૂન બનાવેલા આવેલા છે અને ત્રણ જે બાળકો તેને જોઈને ખૂબ જ રાજી થાય છે અને બાળકોને ખૂબ જ ગમતું હોય છે. ત્યાંથી અંદર આપણે જઈએ તો ત્યાં તમે જોઈ શકો છો કે મહિલા સશક્તિકરણ માટેના અહીંયા વિડીયો જે પ્રતિમા બનાવેલો છે. અને આ જે તમે આપણે કોઈ પણ નાણું હોય તેની ફરતે જે હોય છે તેને અશોક સ્તંભ તે પણ અહીંયા બનાવવામાં આવેલું છે અને તેની બાજુમાં પતંગિયું છે. અશોક સ્તંભ આપણે જોઈશું તો એકદમ નજીકથી કેવો લાગી રહ્યો છે, જે આપણે કોઈ પણ નોટ હોય કે સિક્કો હોય તેના ઉપર આ ટાઈપનો ફોટો લાગેલો હોય છે. અને આ મહિલા સશક્તિકરણના પણ અહીંયા જે મોરા લગાવવામાં આવેલા છે, આ સ્પેશિયલ તેના માટે અલગથી બનાવવામાં આવેલું હતું, જે દિવાલ ઉપર લગાવીને. દરેક વસ્તુને અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું, જેમાં આ રમતનું છે, સરદાર પટેલની મૂર્તિ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ઓલિમ્પિક જેવી રમતના પણ અહીંયા થીમ બનાવવામાં આવ્યા હતા. તેના અલગથી પણ બીજા ઘણા બધા થીમ બનાવવામાં આવ્યા હતા, જે આપણે જોવાના છીએ. તો સામેની બાજુએ સરદાર પટેલની મૂર્તિ છે અને આપણે જોઈ રહ્યા છીએ કે તેને પણ ફૂલોના શણગારથી જોરદાર સજાવવામાં આવ્યું છે અને તે પણ ઘણી ઊંચી છે અને તેની આજુબાજુ ફરતે પણ ફૂલ લગાવેલા છે. રાત્રિનો સમય થઈ ગયો છે, તો જે લાઇટ હતું એ પણ ચાલુ કરી દેવામાં આવી છે. અને સામે ડિઝાઇનવાળું ઝાડ આપણે જેમ પહેલાં બતાવ્યું તેમ અત્યારે પણ હતું, જે પૃથ્વીનો ગોળો આપણે સમય પ્રમાણે જેમ ચાલે છે તેમાં પૃથ્વીનો છે. આગળની બાજુએ આપણે વાત કરીએ તો વાઇબ્રન્ટ ગુજરાત છે, તેને નજીકથી આપણે જઈને જોઈશું કે વાઇબ્રન્ટ ગુજરાત કેવું લાગી રહ્યું છે. તેને જે જાળીની અંદર ફૂલ ભરી અને તેને લગાવવામાં આવેલા છે. તમે એકદમ જોઈ શકો છો કે જોરદાર લાગી રહ્યું છે વાઇબ્રન્ટ ગુજરાત તેની. અને સામેની બાજુએ આ પૃથ્વીનો ગોળો હતો, અલગ અલગ ઝાડ પણ લગાવેલા હતા. એની બાજુમાં my city my proud એવું લગાવેલું છે, તેને પણ આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો કે my city my proud, મારું શહેર અને મારું ગૌરવ, તે પણ તમે જોઈ શકો છો કે વાઇબ્રન્ટ ગુજરાતની જેમ જ લગાવવામાં આવેલું છે. તેમ કરતાં કરતાં આપણે આગળ આવી ગયા છીએ. આ બાજુ હાથી પણ બનાવેલો છે અને હાથીને આપણે આગળથી જોઈશું તો એકદમ લીલી ધરોનો તેના દાંત ખાલી સફેદ છે, તે જ તમે જોઈ શકો છો કે લાગી રહ્યું છે. તો એકદમ રોમાંચિક રીતે હાથી બનાવવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. એની સામે ફૂલોનો જોરદાર ગેટ બનાવવામાં આવેલો છે. એ ગેટની પણ કંઈક અલગ જ રોનક હતી. ત્યાંથી તમે એક્સિટ પણ કરી શકો છો, બહાર પણ નીકળી શકો છો. તે ગેટની પણ લોકો ત્યાં સેલ્ફી અને ફોટા પડાવે છે. ત્યાં પણ આપણે જઈએ છીએ અને તમને વિડીયોમાં હું બતાવીશ. આ ગેટને પણ એકદમ ફૂલોથી સજાવવામાં આવ્યો છે અને તેની અંદર જે લાઇટિંગ કરવામાં આવ્યું છે તેનાથી જોરદાર ઉઠાવ આવી રહ્યો છે. અને જેમ જેમ રાત થતી જાય છે, દિવસ જેમ જેમ ઢળતો જાય છે, રાત્રિનો સમય થાય છે, તેમ તેમ ભીડ પણ વધતી જાય છે. અહીં તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો તો તમને ફૂલ સેફ્ટી આપવામાં આવે છે અને તમારી સાથે કંઈ પણ થાય છે તો કેમેરાની અંદર કેદ થાય છે, એ પણ તમારે ધ્યાન રાખવા જેવી બાબત છે. અને અહીંથી તમે જે આ ફૂલ જોઈ શકો છો, એકદમ રોમાંચિક છે. રાત્રિના સમયે ફોક્સ ચાલુ થઈ ગયા છે તો તેનો પ્રકાશ પણ ઘણો વધારે. જ્યાં ભગવદ્ ગીતા જેવી બહુ જ મોટી બુક બનાવીને મૂકવામાં આવેલી છે, તેની પણ થીમ બનાવવામાં આવેલી છે. આ બાજુ મોર છે પણ તેની કોઈ પણ પ્રકારનું તેને સુશોભન કરવામાં નથી આવ્યું, તે પણ તમે જોઈ શકો છો. સામેની આ બાજુએ તો છોડ જ છે બધા, એ પણ તમે જોઈ શકો છો.